રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝનો માલિકી હકવાળી કંપની રિલાયન્સ જીઓ ઇન્ફોકોમ લિમિટેડના આઈપીઓની ચર્ચા હાલ ખૂબ જ થઈ રહી છે. કંપનીનો આઈપીઓ 2025માં આવી શકે છે. કંપનીનું વેલ્યુએશન 9.3 લાખ કરોડ રૂપિયાથી વધારે રહી શકે છે. 11 જુલાઈએ શેર કરેલા પોતાના નોટ્સમાં કંપનીએ કહ્યું છે કે જીઓના આઈપીઓની લિસ્ટિંગ 112 બિલિયન ડોલર પર થઈ શકે છે. બ્રોકરેજ હાઉસ રિલાયન્સના શેરોને લઈને પણ બુલિશ જોવા મળી રહ્યા છે. બ્રોકરેજ હાઉસનું માનવું છે કે રિલાયન્સના શેરોમાં 7%ની તેજી જોવા મળી શકે છે. તમને જણાવી દઈએ કે જેફરીઝના નોટ્સના અનુસાર આઈપીઓ સંપૂર્ણ રીતે ઓફર ફોર સેલ પર આધારિત હશે. રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝને આપેલા બાય ટેગને યથાવત રાખવામાં આવ્યો છે. બ્રોકરેજ હાઉસે 3580 રૂપિયાનો ટાર્ગેટ પ્રાઇસ સેટ કર્યો છે, જે બુધવારની ક્લોઝિંગની તુલનામાં 13% વધારે છે. જણાવી દઈએ કે જાન્યુઆરીથી અત્યાર સુધી રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના શેરોની કિંમતમાં 22%ની તેજી જોવા મળી છે, જ્યારે આ સમય દરમિયાન નિફ્ટી 50માં 12%નો વધારો જોવા મળી શકે છે.